ગતરોજ દિલ્હી લાલ કિલ્લા પાસે મેટ્રો સ્ટેશન ગેટ નંબર 1 નજીક થયેલા કાર બ્લાસ્ટની ઘટના બાદ ગુજરાત રાજ્ય પોલીસ પણ એલર્ટ થઈ ગઈ છે, જેને પગલે પોલીસ હવે એક્શનમાં આવી. સુરત, રાજકોટ તથા અંબાજીમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા સુરત શહેરમાં તમામ સ્થળો પર વાહનોની ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં નવી સિવિલ જંકશન, ખટોદરા, અલથાણ, પીપલોદ સહિતના તમામ વિસ્તારોમાં વાહન ચેકિંગની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી. તો શહેરના ભારે ભીડભાડવાળી જગ્યાઓ પર પણ પોલીસે ચેકિંગ કાર્યવાહી હાથ ધરી હતી. સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.